હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ બાર તત્વજ્ઞાન, બરાબર, એનું સો ગુણનું ત્રણ કલાકનું નવા માળખા પ્રમાણેનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરજો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બરાબર. ચાલો, વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરી લખો, દરેકના એક ગુણ. જો જટિલ સંયુક્ત વિધાનમાં એક જ સાદું વિધાન હોય તો સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ આવે? બે. જો જટિલ સંયુક્ત વિધાનમાં બે સાદા વિધાનો હોય તો સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ આવે? ચાર. નીચેનામાંથી કયું વિધાન જટિલ દ્વિશરતી વિધાન છે? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ. નીચેનામાંથી કયું વિધાન જટિલ નિષેધક વિધાન છે? તો જવાબ આવશે સી. પૂર્વાંગ સત્ય હોય અને ઉત્તરાંગ અસત્ય હોય તેવા શરતી વિધાનની સત્યતા જણાવો. એ અસત્ય. અમુક નિશ્ચિત વિધાન માટે વપરાતા એ થી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોને શું કહેવાય? સી, વિધાન પરક પરિવર્તી. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની માંગ છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી તમે જે સરસ મજાનો પેપર સેટ તૈયાર કરો છો દર વર્ષે સોલ્યુશન સાથેનો, તો એ અમારે જોતું હોય તો ક્યાંથી મળશે? તો ભાઈ, ધોરણ બાર આર્ટ્સ નવા માળખા મુજબ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, બે ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇંગ્લિશ, મનોવિજ્ઞાનના ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળશે, બરાબર. જે ગુજરાતી અને ઇકોનોમિક્સના સંપૂર્ણ વિડીયો લેક્ચર છે, બરાબર. પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટના પણ વિડીયો પીડીએફ તમને અવેલેબલ છે ત્યાંથી, બરાબર. તો ચાલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ગુજરાતી ઇકોનોમિક્સના વિડીયો મળી જશે. સાતમું, સત્ય આધાર વિધાન અને અસત્ય ફલિત વિધાનવાળી દલીલ કેવા પ્રકારની હોય છે? બી, અપ્રમાણભૂત. નીચેનામાંથી દલીલ માટેનું રૂપ ઓળખાવો. સી. એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે સી. રૂપલક્ષી સાબિતીમાં ત્રાસી લીટીની આગળ લખવામાં આવતો પી શેનો નિર્દેશ કરે છે? આધાર વિધાન. ડીએસનો નિયમ કયા નામથી ઓળખાય છે? વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમ.
એચએસના નિયમમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? શરતી. હાહન ભેદમાં સાધ્ય વિધાન કયું છે? એ હા. નીચેનામાં કયો અતિક્રમણ દોષ છે? બી સાધ્યા સાધ્યાતિક્રમ. સંવિધાનના ફલિત વિધાનના વિધેય પદને શું કહેવાય? સાધ્યપદ સાધપદ. જે સંવિધાનમાં આધાર વિધાનોમાં મધ્યપદ એક વખત પણ વ્યાપ્ત ન હોય તો તે સંવિધાનમાં કયો દોષ ગણાય છે? અવ્યાપ્ત મધ્યપદનો દોષ ગણાય છે. ત્યાર પછી કઈ વ્યાપ્તિ કાર્ય કારણ સંબંધ સ્થાપે છે? એ વૈજ્ઞાનિક વ્યાપ્તિ. જે એસ મિલ કારણના લક્ષણમાં કઈ બાબતનો સમાવેશ છે? ડી અ અને બ બંને. કઈ વ્યાપ્તિ રીતિમાં ફક્ત એક જ સંયોગનું સામ્ય હોય છે? અન્વય. કઈ વ્યાપ્ત રીતિમાં બે ઘટનાઓમાં પરિવર્તન થતું હોવું જોઈએ? સપરિવર્તન. વિભાગ બી એક વાક્યમાં લખો, દરેકનો એક ગુણ એવા દસ પ્રશ્નો દસ ગુણ. વિધાન માટેના રૂપના તમામ સ્થાપના સ્થાપનાપતિ નિદર્શનો સત્ય હોય તો એ રૂપ કયા પ્રકારનું હોય છે? વિધાન માટેનું તદૈવાર્થક રૂપ હોય છે. પીથી ક્યુ આ વિધાન માટેના રૂપનો પ્રકાર લખો. તો વિધાન માટેનું પરાયત રૂપ છે. અપ્રમાણભૂત દલીલની લાક્ષણિકતાઓ જણાવો. તો અપ્રમાણભૂત દલીલની મૂળભૂત લાક્ષણિકતા એ છે કે તેના આધાર વિધાનો સત્ય હોવા છતાં તેનું ફલિત વિધાન અસત્ય હોય છે. દલિત માટેના કોઈ દલીલ માટેના સોરી દલીલ માટેના કોઈ એક રૂપનું ઉદાહરણ આપો. નીચે આપેલી દલીલો અનુમાનના કયા નિયમને મુજબ મુજબના પ્રમાણભૂત રૂપનું સ્થાપ સ્થાપનાપદી નિદર્શન છે તે લખો. એમપીને અનુસરે જો અહીંયા નીચે આપેલી દલીલો અનુમાનના કયા નિયમ અનુસારના પ્રમાણભૂતનું રૂપનું સ્થાપ સ્થાપનથી નિદર્શન છે તે લખો. ડીએસના નિયમને અનુસરનું. ઇરવિંગ કોપીએ કેટલા નિયમો આપ્યા છે? છ. એક આધાર વિધાન નિષેધક હોય તો તે ફલિત વિધાન કેવા પ્રકારનું હોવું જોઈએ? નિષેધક. નીચેની પ્રાતિક રજૂઆતોમાંથી પ્રત્યેક અંગેથી કઈ વ્યાપ્તિની રીત છે તે ઓળખાવો. આ પ્રાતિક રજૂઆત અન્વય રીતિની છે. જેએસ મિલે પ્રાયોગિક અન્વેષણની કેટલી રીતો આપે છે? પાંચ. વિભાગ સી સત્તરમાંથી કોઈ પણ તેર પ્રશ્નોના જવાબ લખો, બે ગુણ, છવ્વીસ માર્ક્સ. જટિલ શરતી વિધાન એટલે શું? સર્વોપરી કારક એટલે શું? વિધાન માટેનું તદૈવાર્થક રૂપ એટલે શું? વિધાન માટેના રૂપમાંથી સ્થાપનાપતિ નિદર્શન મેળવતી વખતે કયા નિયમનું પાલન કરવું આવશ્યક છે? નીચેની દલીલ માટેના કયા રૂપ માળખાના સ્થાપનાપતિ નિદર્શનો છે તે જણાવો. નીચેની દલીલ માટેના કયા રૂપમાળામાં રૂપ માળખામાંના સ્થાપનાપતિ નિદર્શનો છે તે જણાવો. દલીલનું પ્રામાણ્ય તપાસવા માટે કયો રિવાજ સ્વીકાર્ય છે? નીચેની દલીલો પ્રમાણભૂત બને એ રીતે ખાલી જગ્યા પૂરો અને એ દલીલ માટેના જે પ્રમાણભૂત રૂપનું સ્થાપનાપતિ નિદર્શન હોય તે રૂપ લખો. છે જવાબ આ. નીચેની રૂપલક્ષી સાબિતીઓમાં ખાલી જગ્યા પૂરો.
નીચેની દલીલો પ્રમાણભૂત બને એ રીતે ખાલી જગ્યા પૂરો અને એ દલીલ માટેના જે પ્રમાણભૂત રૂપનું સ્થાપના પતિ નિદર્શન હોય તે રૂપ લખો. નીચેની રૂપલક્ષી સાબિતીઓમાં ખાલી જગ્યા પૂરો. બેતાલીસમું, માન્ય રૂપવાળા સંવિધાનની બે લાક્ષણિકતા જણાવો. માન્ય રૂપવાળા સંવિધાનના હા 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 ભેદનું અર્થઘટન કરો. વ્યાવર્તક આધાર વિધાનોનો દોષ જણાવો. સાદી ગણના મૂલક વ્યાપ્તિની વ્યાખ્યા આપો. અનિવાર્ય શરત એટલે શું? અવશેષ રીતિમાં કઈ ત્રણ બાબતો જરૂરી છે? વિભાગ ડી બારમાંથી કોઈ પણ આઠ પ્રશ્નો ત્રણ ગુણના છે વિદ્યાર્થી મિત્રો, એટલે આઠ તેરીને ચોવીસ પ્રશ્નો થશે. ક્લિયર? આગળ સત્યવર્ત સત્યતા કોષ્ટકની રીતનો ઉપયોગ કરી નીચે આપેલા વિધાન માટેના રૂપમાંનું પ્રત્યેક રૂપ એક તદેવાર્થક, સ્વવ્યાત, વ્યાયાતી અને પરાયત એ ત્રણમાંથી કયા પ્રકારનું છે તે નક્કી કરો. રેડી? ચાલો ઓગણપચાસમો સવાલ વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ પણ અહીં આપેલો છે અને એનો નિર્ણય સર્વોપરિકારક. એકાવનમાં પ્રશ્નો અને એનો જવાબ, દલીલના પ્રમાણ્યનો નિર્ણય. બાવનમો પ્રશ્ન એનો જવાબ, દલીલના પ્રમાણ્યનો નિયમ. ત્રેપનમો સવાલ એનો જવાબ છે, દલીલના પ્રમાણ્યનો નિર્ણય. નીચેની દલીલો પ્રમાણભૂત છે એમ રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરો. ચાલો, નીચેની દલીલો પ્રમાણભૂત છે એમ રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરો. ચાલો, નીચેના સંવિધાનોની આકૃતિ અને ભેદ દર્શાવી સંવિધાનના નિયમોને આધારે તેમના પ્રામાણ્યની તપાસ કરો. ચાલો, ક્લિયર? આગળ નીચેના સંવિધાનોની આકૃતિ અને ભેદ દર્શાવી સંવિધાનના નિયમોના આધારે તેમના પ્રામાણ્યની તપાસ કરો. આગળ સાદી ગણનામૂલક વ્યાપ્તિનું લક્ષણ અને ઉદાહરણ આપો. સાદી ગણનામૂલક વ્યાપ્તિની મર્યાદા જણાવો. વિભાગી છ માંથી કોઈ પણ તમારે શું લખવાનો છે વિદ્યાર્થી મિત્રો? ચાર પ્રશ્નો લખવાના છે. શું લખવાના છે? કેટલા પ્રશ્નો લખવાના છે? ચાર પ્રશ્નો લખવાના છે. વિધાન માટેના સ્વવ્યાઘાતી રૂપની સમજૂતી આપો. બરાબર? આગળ વિડીયો પોઝ કરી જવાનું, લખતું જવાનું. એન નું તાર્કિક સ્વરૂપ સત્યતા કોષ્ટકની મદદથી સ્પષ્ટ કરો અને સમુચ્ચયનું શું આપવાનું છે? તમારે લક્ષણ આપવાનું છે. શું આપવાનું છે? લક્ષણ. ક્લિયર? જો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે તો દેશ સમૃદ્ધ બને છે, દેશ સમૃદ્ધ બને છે તેથી ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે. બરાબર? તો તમારે સમજાવવાનું છે સત્યતા કોષ્ટકને આધારે. ક્લિયર? આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, શું જોવાનું છે આપણે આગળ? ચાલો, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમ એમટીના કથન, સમર્થન અને રૂપ જણાવો. રેડી? તો આવી રીતે અર્વાચીન તર્કશાસ્ત્રીઓની દ્રષ્ટિએ વિધાનનું અસ્તિત્વલક્ષી ભાવાર્થ સમજાવો અને સંવિધાનમાં થતા અસ્તિત્વલક્ષી દોષની ઉદાહરણ સહિત સમજૂતી આપો. રેડી? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો અવશેષ રીતિની સમજૂતી આપો. શું આપવાનું છે આપણે? અવશેષ રીતિની સમજૂતી આપો. તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણે જોયું, બરોબર? તો આવી જ રીતે તમારે સરસ મજાના પેપર સેટનું સંપૂર્ણ સોલ્યુશન તમારે જોવું હોય તો આપણી એપ્લિકેશનમાંથી જઈને મેળવી શકશો, બરોબર? બધા જ વિદ્યાર્થી મિત્રોને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી શુભકામનાઓ. બધાને all the best, best of luck, બરાબર? અને ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.